મિત્રાણિ નમસ્કારઃ. ભવતાં સર્વેષાम् આગામી દિવસે સંસ્કૃતસ્ય પ્રશ્નપત્રમસ્તિ. એતદર્થં તસ્યાं પરીક્ષાયાं ભવन्तः સર્વેપि અધિકાધિક ઉદ્યમં પરિશ્રમં કૃત્વા અધિકાધિકગુણાનાં પ્રાપ્તિર્કુર્વन्तુ ઇતિ આશયા ઇદં ચેનलं Naresh Mehta edu ઇતિ ચેનलं સબસ્ક્રાઇબકમ એવં લાઇકં કૃત્વા અગ્રે પ્રેષયन्तુ. નમસ્કાર મિત્રો, આજે ફરી એક આપણે સંસ્કૃતનો પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીએ અને સંસ્કૃતની અંદર સારા માર્ક્સ કેવી રીતે મેળવી શકાય તેના માટેનો પ્રયાસ કરીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1, અન્યમ જલાશયમ ગંતુમ કહ મત્સ્યઃ નિશ્ચયમ કરોતિ? તો મિત્રોનો જવાબ આવે છે સી, અનાગત વિધાતા. પ્રશ્ન નંબર 2, શત્રોરપી ગુણાઃ ખાલી જગ્યા. તો મિત્રોનો જવાબ આવે છે એ, ગ્રાહ્યાઃ, કે શત્રુના પણ ગુણોને ગ્રહણ કરવા જોઈએ. પ્રશ્ન નંબર 3, ભવંતઃ ખાલી જગ્યા અપી ક્રૂરતરાઃ. તો મિત્રો આનો જવાબ આવે છે સી, રાક્ષસેભ્યઃ. પ્રશ્ન નંબર 4, ઈંધનાની જલેન શમયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી? તો મિત્રો આનો જવાબ આવે છે બી, કૃષ્ણાંગારાન. પ્રશ્ન નંબર 5, ગમન માર્ગે કતિ વિઘ્નાઃ ભવન્તિ? તો મિત્રો એનો જવાબ આવે છે એ, ચત્વારઃ. પ્રશ્ન નંબર 6, ખાલી જગ્યા કર્ણઃ ભવ. તો મિત્રો એનો જવાબ આવે છે દાનેષુ કર્ણઃ ભવ. આપણે સૌ જાણીએ છીએ કે કર્ણની દાનવીરતા વિશે. પ્રશ્ન નંબર 7, ઘટનાયા ઉત્થિતેન ખાલી જગ્યા ભયમ અનુભવંતી. તો મિત્રોનો જવાબ આવે છે ધ્વનેઃ. પ્રશ્ન નંબર 8, ઇન્દ્રિયાશ્વ સમુત્થાપિતમ રજઃ કિમ કલુષયતિ? તો મિત્રો એનો જવાબ આવે છે સી, દ્રષ્ટિમ. પ્રશ્ન નંબર 9, કુત્ર પ્રવિષ્ટસ્ય ભક્તસ્ય ભવાની એવ ગતિઃ વર્તતે? તો મિત્રો એનો જવાબ આવે છે ડી, વિપત્તૌ. પ્રશ્ન નંબર 10, વિત્તદાસઃ ધનિકોપી કીદૃશઃ આસીત? તો મિત્રો તેનો જવાબ આવે છે એ, લુબ્ધઃ. પ્રશ્ન નંબર 11, સિદ્ધ હેમ વ્યાકરણે કતિ અધ્યાયાઃ સંતિ? તો મિત્રો તેમની અંદર બી, અષ્ટૌ એટલે કે 8 અધ્યાયો આવેલા છે. પ્રશ્ન નંબર 12, તૃષાતુરઃ અર્જુનઃ કુત્ર ગતવાન? તો મિત્રો તેનો જવાબ આવે છે એ, સરોવરમ. પ્રશ્ન નંબર 13, સીતાયાઃ અપનયન કાલે જટાયુઃ કુત્ર તિષ્ઠન આસીત? તો મિત્રો તેનો જવાબ આવે છે સી, વનસ્પતિમ. પ્રશ્ન નંબર 14, યદા પદાર્થાઃ ક્રિયાયામ પ્રયુક્તાઃ ભવન્તિ તદા કસ્ય પ્રતીતિ ભવતિ? તો મિત્રો તેનો જવાબ આવે છે બી, સાદૃશ્યસ્ય.
પ્રશ્ન નંબર 15, ક્રોધ મૂર્છિતઃ રાવણઃ જટાયુમ કથમ અભિજગાન? તો મિત્રો તેનો જવાબ આવે છે ડી, ખડગેન. પ્રશ્ન નંબર 16, વિત્તદાસઃ કૂટનાથાય કેન ભાવેન પાત્રાણી પ્રાયચ્છત? તો મિત્રો તેનો જવાબ આવે છે એ, પ્રાતિવેશિક ધર્મ ભાવેન. પડોશીના ધર્મ ભાવે વિત્તદાસ એ કૂટનાથને પાત્રો આપે છે. પ્રશ્ન નંબર 17, નૃપતેઃ ઇતિ શબ્દસ્ય વિભક્તિઃ વચનમ કિમ? તો મિત્રો નૃપતિ શબ્દ જે છે તે પંચમી અને ષષ્ઠી એકવચનના રૂપમાં નૃપતેઃ બને છે. તો અહીંયા જવાબ આવે છે મિત્રો બી, પંચમી એકવચનમ. ત્યારબાદ પ્રશ્ન નંબર 18, બલિષ્ઠાન ઇતિ શબ્દસ્ય વિભક્તિઃ વચનમ કિમ? તો એમાં મિત્રો જવાબ આવે છે, મિત્રો આની અંદર બલિષ્ઠાન એ શબ્દની વાત છે, અહીંયા ઓપ્શનમાં ભૂલ છે. જવાબ આવે છે મિત્રો દ્વિતીયા બહુવચનમ, એટલે કે બલિષ્ઠ બલિષ્ઠો બલિષ્ઠાન બલિષ્ઠાનમ બલિષ્ઠાનો બલિષ્ઠાન. તો અહીંયા એ આપણે ધ્યાન આપીશું. ત્યારબાદ 19મા નંબરનો પ્રશ્ન, તૃતીયા વિભક્તેઃ રૂપમ કિમ? તો મિત્રો તેનો જવાબ આવે છે, તો મિત્રો આનો જવાબ આવે છે ડી, અંશુભિઃ. પ્રશ્ન નંબર 20, જલે ઇતિ શબ્દસ્ય વિભક્તિઃ વચનમ કિમ? તો મિત્રો તેનો જવાબ આવે છે સપ્તમી એકવચનમ, કારણ કે જલમ શબ્દ નપુંસકલિંગમાં વપરાય છે, જેની સપ્તમી એકવચનમાં આ રૂપ બને છે. પ્રશ્ન નંબર 21, મહ્યમ ઇતિ સર્વનામ પદસ્ય વિભક્તિઃ વચનમ કિમ? મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અવારનવાર પરીક્ષામાં પૂછાય છે, તો ખાસ ધ્યાન આપશો. અહીંયા આનો જવાબ આવે છે મિત્રો ચતુર્થી એકવચનમ. પ્રશ્ન નંબર 22, લોષ્ટ ઇતિ શબ્દસ્ય કહ અર્થ? તો મિત્રો તેનો જવાબ આવે છે સી, માટીનું ઢેફું. પ્રશ્ન નંબર 23, અનભિજ્ઞઃ ઇતિ શબ્દસ્ય કહ અર્થ? તો મિત્રો તેનો જવાબ આવે છે એ, અજાણ. પ્રશ્ન નંબર 24, પ્રસ્તર ઇતિ શબ્દસ્ય કહ અર્થ? તો મિત્રો તેનો જવાબ આવે છે ડી, પથ્થર. પ્રશ્ન નંબર 24, 25 પ્રશ્ન નંબર મિત્રો, અગદઃ ઇતિ શબ્દસ્ય કહ અર્થ? તો મિત્રો તેનો જવાબ આવે છે ઔષધ. પ્રશ્ન નંબર 26, સમાચરેત ખાલી જગ્યા વચનાનુસારમ યોગ્ય રૂપમ કિમ? તો મિત્રો આનો જવાબ આવે છે સમાચરેતામ સમાચરેયુઃ, એટલે કે એ આ જે છે રૂપ તે લંગ લકારનું છે મિત્રો.
પ્રશ્ન નંબર 27, લભે આજ્ઞાર્થે પરિવર્તિતમ ક્રિયારૂપમ કિમ અસ્તિ? તો મિત્રો તેનો જવાબ આવે છે સી લભૈ. પ્રશ્ન નંબર 28, ખગોત્તમઃ પદસ્ય સમાસઃ કઃ? તો મિત્રો તેનો જવાબ આવે છે બી સપ્તમી તત્પુરુષઃ. પ્રશ્ન નંબર 29, ઇદમ આસનમ તત્ર સ્થાતવ્યમ કૃદંતઃ કઃ? તો મિત્રો અહીંયા સ્થાતવ્યમ જે છે તે શબ્દનો કૃદંત આપણે જણાવવાનો છે. તો તવ્યત, તવ્ય અને અનિયત એ ધોરણ 10ની અંદર વ્યાકરણમાં આપ સમજી ગયા હશો. તો અહીંયા જવાબ આવે છે મિત્રો વિદ્યર્થ કૃદંતમ. પ્રશ્ન નંબર 30, શાલામ ખાલી જગ્યા ખાલી જગ્યા વચનાનુસારમ કિમ અસ્તિ? તો મિત્રો તેનો જવાબ આવે છે શાલામ શાલે શાલાહ સી. પ્રશ્ન નંબર 31, મધ્યમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ કિમ? તો મિત્રો તેનો જવાબ આવે છે વિદ્યસ્વ. પ્રશ્ન નંબર 32, ભ્રામ્યેત ઇતિ ક્રિયાપદમ રૂપમ અસ્તિ. તો મિત્રો તેની અંદર જવાબ આવે છે મિત્રો, તો મિત્રો આમનો જવાબ આવે છે ડી વિદ્યર્થસ્ય. પ્રશ્ન નંબર 33, આદિશ્યતે ઇતિ ક્રિયાપદમ રૂપમ કિમ? તો મિત્રો અહીંયા જવાબ આવશે અન્ય પુરુષ એક વચનમ. ખાસ મિત્રો યાદ રાખશો, જ્યારે પણ તમને સ્ય જોવા મળે એ સ્ય પ્રત્યય હંમેશા ભવિષ્ય કાળવાચક હોય છે, તો એને આપણે નજરમાં રાખીશું અને ભવિષ્યકાળની પસંદગી કરીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 34, અધોદત્તેભ્યઃ ધાતુરૂપેભ્યઃ વર્તમાનકાલ લટલકાર મધ્યમ પુરુષ દ્વિવચનસ્ય રૂપમ કિમ? તો મિત્રો અહીંયા લટલકાર મધ્યમ પુરુષની વાત છે તો અને દ્વિવચન, એટલા માટે જવાબ આવશે મિત્રો પૂજયેથે, પૂજયસે, પૂજયેથે, પૂજયધ્વે એવું રૂપમ બને છે. પ્રશ્ન નંબર 35, યસ્તન ભૂતકાળ અન્ય પુરુષ બહુવચનસ્ય રૂપમ કિમ? તો મિત્રો અહીંયા જવાબ આવશે, તો મિત્રો તેનો જવાબ આવે છે સી અકથયંત. પ્રશ્ન નંબર 36, કર્મધારય સમાસઃ કિમ નાસ્તિ? તો મિત્રો આમાં ખાસ ધ્યાન આપશું, કર્મધારય સમાસ કયો નથી એ આપણે જણાવવાનો છે. તો અહીંયા મિત્રો જવાબ આવશે કૃતબુદ્ધયઃ, કારણ કે આની અંદર મિત્રો જવાબ આવે છે બહુવ્રીહી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 37, શાશ્વતોયમ સંધિ વિચ્છેદઃ શબ્દઃ કઃ? તો મિત્રો આનો જવાબ આવે છે મિત્રો ડી શાશ્વતઃ અયમ. પ્રશ્ન નંબર 38, પ્રવિષ્ટઃ પ્લસ તદા સંધિયુક્ત શબ્દ કહ? તો મિત્રો, અહીંયા વિસર્ગના સ્થાનમાં દંત્ય સકાર થાય છે, તો રૂપ બનશે એ પ્રવિષ્ટસ્તદા. પ્રશ્ન નંબર 39, બ્રહ્મન ન ખાલી જગ્યા સાધુ સેવિતોયમ પંથાઃ ઉચિતમ અવ્યયપદમ કિમ? તો મિત્રો, આનો જવાબ આવશે ખલુ, ડી. પ્રશ્ન નંબર 40, અતઃ તે તથૈવ અતિષ્ઠન ઉચિતમ સ્મ રૂપમ કિમ? મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને સ્મ પ્રયોગની અંદર વારંવાર પૂછાય છે અને નિશ્ચિત જ હોય છે સ્મ પ્રયોગનો એક માર્ક્સનો પ્રશ્ન. તો અહીંયા તમારે ખાસ એ જોવાનું છે, અતિષ્ઠન એ રૂપ જે છે તે બહુવચનનું છે, એટલા માટે અહીંયા બહુવચનનું કયું રૂપ છે? તો તમને મિત્રો જોવા મળશે સી, તિષ્ઠંતિ સ્મ છે. તો મિત્રો, જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 41, યોગ્યમ પદમ સંયોજયત. તો મિત્રો, આનો જવાબ આવે છે, પેલું છે કર્તા અને કૃતિ વિશેની વાત કરી છે અહીંયા. તો બાણભટ્ટ જે છે તેમના દ્વારા જે છે એ ચક્ષુષ્માન અંધ એવ સહ એ પાઠ આપણે ભણી ગયા છીએ. ભાસ દ્વારા જે લખાયેલો પાઠ જે છે તે છે મિત્રો જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશઃ. પછી ત્યારબાદ પતંજલિ મુનિ જે છે તેમનો આપણે પાઠ ભણી ગયા છે સ્વાભાવિકમ સાદૃશ્યમ. અને વિષ્ણુ શર્મા જે છે તેમના દ્વારા પંચતંત્ર નામનો જે ગ્રંથ જે છે લખવામાં આવેલો છે. તો મિત્રો, જવાબ આવે છે સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 42, વિશ્વાની દેવ ઇદમ મંત્ર અયમ મંત્ર કસ્માત વેદાત ઉદ્ધૃતઃ? તો મિત્રો, તેનો જવાબ આવે છે એ યજુર્વેદ. ત્યારબાદ પ્રશ્ન નંબર 43, પુરુષ વચન વ્યવસ્થાનુસાર પ્રયોગ કહ વર્તતે? તો મિત્રો, તેની અંદર જવાબ આવશે અહમ સદા ક્વચિત ન વદેહે. તો મિત્રો, આની અંદર જવાબ આવે છે, તો મિત્રો આનો જવાબ આવે છે ડી, ત્વમ સહસા ક્વચિત ન વદેહે. પ્રશ્ન નંબર 44, અત્યાદારઃ અનેન શબ્દેન સહ યોગ્યમ પદમ કિમ? તો મિત્રો, જવાબ આવે છે શંકનીય. ગુજરાતીમાં મિત્રો આનો જવાબ એ થાય છે કે વધારે પડતો આદર એ શંકાસ્પદ છે, શંકાને સ્થાન છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 45, જ્યોતિષો વિકારઃ અનેન શબ્દેન સહ યોગ્યમ પદમ કિમ? તો મિત્રો, તેનો જવાબ આવે છે બી, અર્ચિઃ. પ્રશ્ન નંબર 46, દ્વૌ ઇમૌ તત્રૈવ જલાશયે સ્થિતૌ કૃદંતઃ કઃ? તો મિત્રો, તેનો જવાબ આવે છે એ કર્મણિ ભૂત કૃદંતમ.
ત્યારબાદ પ્રશ્ન નંબર 47, સમરઃ શબ્દસ્ય સમાનાર્થકઃ શબ્દઃ કિમ? તો મિત્રો, તેનો જવાબ આવે છે સી, યુદ્ધ. પ્રશ્ન નંબર 48, અલિકમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થકઃ શબ્દઃ કિમ? તો મિત્રો, તેનો જવાબ આવે છે બી, અનૃતમ. પ્રશ્ન નંબર 49, સ્વીયમ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થકઃ શબ્દઃ કઃ? તો મિત્રો, તેનો જવાબ આવે છે ડી, પરકીયમ. ત્યારબાદ પ્રશ્ન નંબર 50, કૃશઃ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થકઃ શબ્દઃ કઃ? તો મિત્રો, તેનો જવાબ આવે છે પીનઃ, એટલે કે સ્થૂળ, જાડો.